મોરબી જિલ્લાના હળવદના કેમિકલ ચોરી પ્રકરણમાં ભાજપના આગેવાન સામે પણ ગુનો નોંધવા પત્રકારોએ આવેદન પાઠવ્યું કેમિકલ ચોરીના મુખ્ય આરોપીએ પોતાના નિવેદનમાં તેનું નામ લખી પુરાવાઓ પણ આપ્યા હોવા છતાં હજુ ધરપકડ ન થઈ તાકીદે કાર્યવાહી નહીં થાય તો આંદોલનની ચીમકી અપાઈ

એમાં એ સમયે તો કોઈ આરોપીને અને પાછળથી ત્રણ આરોપીઓના નામ ખુલ્યા હતા એક ડ્રાઈવર કુલ ચાર આરોપીઓના નામ ખુલ્યા હતા અને ત્યાર પછી અમે થોડી તપાસ કરી એટલે અમને જાણવા મળ્યું હતું કે આ કેમિકલ કાંડમાં જે છે હળવદ ભાજપના આગેવાનો સંડોવાયેલા છે એને ફોન પે ગૂગલ પે થી પૈસા લીધેલા છે રોકડા પૈસા લીધેલા છે અને તાલુકા ભાજપની કાર્યાલય સુધી જે કેમિકલના આરોપીઓ છે એ પૈસા પહોંચાડતા હતા એ આખો જે કૌભાંડ હતું એ અમે આવનાર દિવસોમાં ખોલવાના હતા અને એ ભાજપના જે અહીંના આગેવાનો છે એમને ખબર પડી તો પછી મારું અને બળદેવનું જે નામ છે કોઈ પણ પુરાવા આધાર પુરાવા વગર અમને આના આરોપી બનાવવામાં આવ્યા સાત દિવસની જેલ એન્ટ્રી પણ કરાવવામાં આવી જેથી અમે જે છે દબાઈ જઈને આ જે આગેવાનો છે એમના કાંડ જે છે ખુલ્લા ન પડે તે માટે થઈ અને અમારી ઉપર જે છે ફરિયાદ દાખલ કરવામાં આવી અમને કેમિકલ ચોર બનાવવામાં આવ્યા જેલ એન્ટ્રી કરાવી સાત દિવસ જેલમાં પણ રખાયા આજે અમે હળવદ પોલીસ મથકે મામલતદારે લેખિતમાં આવેદનપત્ર આપી અને ખાસ એ જણાવ્યું છે કે ભાજપના જે આગેવાન છે નયન અને એની સાથે જે બીજા તાલુકા ભાજપ પ્રમુખ સુધી જે છે આના પૈસા જતા હતા તો પછી એને પૈસા લીધા છે એના ફોન પે ગૂગલ પે જે છે એના સ્ક્રીનશોટ એના જે કંઈ મોબાઈલની જે કંઈ ડિટેલ હોય તેની સાથે બેન્કની જે ડિટેલ હોય તો કેમિકલ ચોરીમાં જે મુખ્ય આરોપી છે મુખ્ય આરોપીએ સત્તર નવ બે હજાર ચોવીસના રોજ હળવદ પોલીસ મથકે લેખિતમાં એને એનું નિવેદન પણ નોંધાયું છે તેમ છતાં પણ જે પોલીસ છે આરોપી સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરતી નથી કાર્યવાહી એટલા માટે નથી કરતી કે આ કેમિકલ ચોરીમાં જે લોકો સંડોવાયેલા છે તો એ ભાજપના આગેવાન છે જયંતિ કવાડિયા અને એની જે આખી ટોળકી છે આ ટોળકી જે છે મિત્રો એના કારણે આરોપી સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી થતી નથી જરૂરી પુરાવા હોવા છતાંય અમારી અમારી સામે પુરાવા ન હોવા છતાંય અમારી જે છે રાત્રિના સમયે ધરપકડ કરી અમને જેલમાં પુરાયા પુરાવા ન હોવા છતાંય અને આ જે વ્યક્તિ ભાજપના આગેવાન છે એમની એમના સામે સંપૂર્ણ બધા પુરાવા છે તેમ છતાં પણ તેની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી એટલે ખાસ મિત્રો મારે એક કહેવાની એ છે કે હળવદ પોલીસ મથકે કે હળવદના પીઆઈ કે હળવદના જે પોલીસ જવાનો છે એ એ પુરાવા ન છતાંય અમારી ધરપકડ કરી લે છે ભાજપના આગેવાનોના કહેવાથી જ્યારે જે આરોપી

અને પ્રશાસન અને સરકાર અને પ્રજા વચ્ચે જે સાચું સંકલન હોય પત્રકારત્વ એક દેશની ચોથી જાગીર અને ચોથો સ્તંભ છે એમનું કર્તવ્ય અને ફરજ નિભાવે છે અને વર્ષોથી હળવદના પ્રાણ પ્રશ્નોને તેઓ વાંચા આપે છે ત્યારે એમને જાણી જોઈને ટાર્ગેટ કરવામાં આવ્યા છે જે ખરેખર કેમિકલ ચોરીના જે તોહમતદારો છે એમને પ્રોત્સાહન આપીને એમને બંધ બારણે એમના ઉપર ફરિયાદ થાય એ પ્રકારનું પ્રશાસનનું કાર્ય છે જેનો અમે વિરોધ કરીએ છીએ અને અમારા જે સિનિયર પત્રકાર ઉપર જે પ્રકારે ફરિયાદ લેવામાં આવી છે ખોટી ફરિયાદ એને અમે વખોડીએ છીએ અને આવનારા સમયમાં જો આ આવેદન ઉપર કાર્યવાહી નહીં કરવામાં આવે તો ગુજરાતના તમામ તાલુકાઓ અને જિલ્લામાં દરેક પત્રકાર મિત્રો પત્રકાર એકતા સમિતિ આના વિરુદ્ધ આવેદનપત્ર આપશે